ગરીબના ગીતો બહુ ટ્રેન્ડિંગમાં છે, તો આજનો વિડીયો આપણે ગમનું એક ગીત કહીને કે ગરીબ છું, ગરીબ હે હમ, ગરીબ ન લાગુ છું ને ગરીબ, આજે ફૂલ ગરીબ લાગુ છું ને, તો એક ગીત લલકારી દઉં છું. અને ગીત પસંદ આવે તો લાઈક કરી લેજો, ચેનલને આ પૂરું અને જોજો આ વિડીયો, અને ગીત લલકારી પછી આગળનો વાત તમને કહું છું. તો ગીત સાંભળી લેજો કે મુઝકો દફના કર જબ વાપસ જાએંગે, સતરાફી હો કે वो જશ્ન બનાએંગે. Tin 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 tin. આટલું જ. હવે આગળ જુઓ, આગળની વાતો બધી બહુ બધી કહેલી છે, કારણ કે લોંગ વિડીયો છે, મજા આવશે. અને વિડીયો યાર પસંદ આવે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય માતાજી. નમસ્કાર મિત્રો, હું છું સંજયસિંહ વાઘેલા. આજના વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. જો તમને લાગતું છે આ રમણ ભમણ કેમનું પહેરેલું છે બધું, આજના વિડીયોમાં તમને એટલું કહેવા માગું, ભાઈ ગરીબ દેખાવું જરૂરી છે. ભલે આપણે, હું તો કહું છું ગરીબ હોય આપણે, અને પણ જો થોડા ઘણા વ્યવસ્થિત કપડાં મળે તો બધાએ આપણા ઓડિયન્સ અમુક એવી હોય છે કે આપણને ભાઈ કરોડપતિ મળે કે આ પૈસાની પાર્ટી હશે, તો એ ના ભાઈ, હું તમારા આ એટલો બધો ભાઈ નોર્મલ માણસ છું. અને આ જો આજે તો તૂટેલું ફાટેલું પહેરેલું ગરીબ દેખાવું ને, ગરીબ દેખો, જોઈ લો જોઈ લો જોઈ લો, ચોપ આ ગરીબ જો બટણ બી તૂટેલા છે ભાઈ. તો આજનો વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત. અને આજના વિડીયોમાં એવું કહેવા માગું છું તમને બધાને કે આજે એક ભાઈની વાત કરવાની છે જે ગરીબ હતા, એમની વાત કરવાની છે. એટલે આપણે આ ગરીબનો આજે ગરીબ દેખાવું, અમે ગરીબ છીએ એવું દેખાવું એક અત્યારે ટ્રેન્ડ બની ગયો છે ભાઈ, કે નોર્મલ માણસ હોય અને પૈસા ભલે લેવું હોય તોય લોકો ગરીબ દેખાવાની કોશિશ કરે છે. અને જો નોર્મલી વાત એક મિત્રો તમને જણાવી દઉં કે હું પણ એટલો બધો પેલું છું જ નહીં ભાઈ, નોર્મલી મારી નોકરી છે, 10,000 પગારની આપણી નોકરી છે, 10,000માં આપણું ઘર ચાલે છે, દોડે છે અને ગુજરાન આપણે ચાલીએ છીએ. તો આજે વાત કરીએ છીએ આપણે એક ભાઈની, જેમનું નામ છે રાજુભાઈ. તો રાજુભાઈ સિંગર, રાજુભાઈ કલાકાર કહે છે, કોઈ સિંગર કહે છે, અને એમની કલાકારીને જોવા માટે મિલિયનમાં લોકો, 107 મિલિયન એમનામાં વ્યૂઝ આવી ગયા. પહેલો જ વિડીયો નાખ્યો અને 107 મિલિયન વ્યૂઝ લોકો આવી ગયા છે લોકો. અને યાર આપણે વિડીયો નાખીએ છીએ માંડ 200 300 વ્યૂઝ, 500 1000, 1K 2K બસ, એટલે આગળ જતું નથી. મેં નક્કી કર્યું આજે ગરીબ દેખાવું છે, આપણે ગરીબ જ છીએ. અને ભાઈ ગરીબ દેખાવું એવું નથી કે આપણે ગરીબ છીએ પણ દિલથી અમીર છીએ, એ 100%ની વસ્તુ તમને કહું. તો ભાઈ ચશ્મા બસમા પહેરી લઉં તો થોડું વ્યવસ્થિત લાગે, કારણ કે મને આંખોમાં થોડું પ્રોબ્લેમ છે, તો કે ચશ્મા ના પહેરે તો મજા નહીં આવતી પછી વાત કરું. તો મિત્રો, આજના વિડીયોમાં તમને કહું કે કોઈ પણ માણસ હોય, કે પણ માણસ હોય કે ગમે તે, એ પોતાને એવું માનતા હોય કે હું ગરીબ છું ને ભાઈ આપણે કુદાળ આપણે ટ્રેન્ડમાં નહીં આવીએ, તો ભાઈ જોઈ લીધું રાજુભાઈનું, રાતો રાત કરોડપતિ, કંઈ નહીં પણ ફેમસ તો થઈ ગયા. એ માણસનું જિંદગી તો બની ગઈ, એની લાઈફ તો બની ગઈ. મુંબઈ કદી નહીં જોયેલું, મુંબઈ જવાનું મળી ગયું, મોટા મોટા કલાકારોને મળવાનું થઈ ગયું. કે આટલું મોટું નસીબ લઈને કે કઈ રીતે આ એક એવું નથી કે ઉંમરનો અમુક ઉંમર એવું હોય, અમુક ગણતા હોય કે ઉંમરમાં ઘણા અમુક ઉંમર થઈ ગઈ છે, હવે મારાથી ફેમસ ના થવાય, મારાથી આ ના થાય, મારાથી આ કામ ના થાય, તો ભાઈ ભૂલી જજો. તમે છેલ્લી વખત છેક 99 વર્ષ સુધી પણ તમે ભાઈ કરી શકો છો. આ એક ગપ્પુ નહીં મારતો, હકીકત છે ભાઈ. ઘણા લોકો ઓલ્ડ મેનો પણ મેં ફેમસ થયેલા જોયેલા છે. એટલે આજની વાતમાં એ હતું, વધારે વધારે તમે જીવનની અંદર તો હાર માનતા જ નહીં ભાઈ, કારણ કે વિડીયો બનાવો. અને રાજુભાઈ, તમે બોલો રાજુભાઈ કઈ રીતે ગીત ગાય છે ખબર? પેલું પથ્થર બે હોય છે, પથ્થર આ રીતે લઈ લે છે, ફરી કહે છે કે Dil pe chalayi chhuriya, tick tick tick, આવા બધા એવા ગીતો બનાવે છે યાર, એટલા મજાના ગીત. અને એમના ગીતો તમે સાંભળો છો તો મજા આવી જાય. અને આમ કોઈ ઠાક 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 ઠાક, મને તો એ નહીં ફાવે કે હું વગાડવા જઈશ તો હું પડી જઈશ અને મજા આવશે નહીં. આપણે અને આપણે આ એક સોંગ, એમની સોંગ પર આપણે એક એક્ટિંગ કરીશું. 2 દિવસ પછી એક વિડીયો બનાવીશું એમને જે ગયેલું છે અનવરભાઈ. તો આજ વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને એવું કહી દેજો મિત્રોને કે આ ભાઈ સંજયભાઈ આટલું થોડી જાણકારી આપી છે. તો તમને કેવો લાગ્યો વિડીયો? અને ભાઈ કોશિશ કરતા રહેજો, કોશિશ કરને વાલોં કી કભી હાર નહીં હોતી મેરે ભાઈ. તો આ લોંગ વિડીયો છે, લગભગ 4-5 5 મિનિટ તમારે બગાડવાનો છે, સહેજે સ્કીપ નથી કરવાનો, બરાબર છે? પૂરો જોવાનો છે, મસ્ત મોજથી જોવાનો છે. અને એક બીજી વાત કહું તમને કે રાજુભાઈ અમારા વડોદરાની આગળ આવેલું સુરતના છે. તો સુરતના આ માણસ એ એટલા માટે ગીત ગાતા હતા કે એમની વાઈફ કંઈક રિસેન્ટ ભાગ ગતા રહેલા કે ખબર નહીં શું થયેલું, તેમને એમના ગમમાં એમને ખાલી બધાએ એમના ગમમાં ગીત ગાયેલું યાર. એમના ગમમાં ગીત ગાયું કે Dil pe chalayi chhuriya ઠક ઠક ઠક, પેલા જૂના ગીતો છે ને એવા તો કેટલાય છે ગીતો. એક બીજું છે જૂનું ગીત, કદાચ મને આવડે છે પણ એનું ગીત લગભગ મને પથ્થર ચલાવતા નહીં આવડતું, તમને ગઈ બતાવું કે ગીત છે, મુઝકો દફના કરો જબ વાપસ જાએંગે, સતરફી હો કે વો જશ્ન બનાએંગે.
આ રીતનું ગીત છે. આ જો પથ્થર પર વગાડવામાં આવે તો બહુ બેસ્ટ વાગે, કારણ કે યાર તમને ખબર છે, પથ્થર વડે તો આ રાજુભાઈ આખા વર્લ્ડ, મને એવું લાગે દુનિયા ફેમસ થઈ ગયા માણસ. તો રાતો રાત આ માણસની જિંદગી બદલાઈ ચૂકી છે. પણ સંજય વાઘેલાની ભાઈ બદલાશે કે નહીં બદલાય, તમારે નિર્ણય કરવાનો છે. આ કે શું થશે એ તો ભગવાન જ જાણે. આપણા વિડીયો ટ્રેન્ડિંગમાં જવાના છે કે નહીં જવાના એ તો એ પણ ભગવાન જાણે. મારી ચેનલ માટે સમાણી છે નહીં એ પણ ભગવાન જાણે યાર. અને આ ગીત કેવું લાગ્યું, બરાબર, કે મુઝકો દફના કરો કરો જબ વાપસ જાએંગે, સતરફી હો કે વો જશ્ન મનાએંગે. આ ગીત કેવું લાગ્યું રાજુભાઈને યાર વધુ ને વધુ શેર કરજો, રાજુભાઈ લગી આપણો વિડીયો પહોંચે અને આ ગીત ખાસ. જય માતાજી, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આપણે ઝોલ કરવાનો છે અને આગળ ને આગળ શેર વધારે કરવાનો છે. જય માતાજી મિત્રો, મળીએ.